હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મુંબઈમાં એક સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીનો મેસેજ મળ્યો હતો, ત્યારે તે કેસ છે ઉકેલાઈ ગયો છે. કાંદિવલીની KES સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની અફવા, પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમે તપાસ શરૂ કરી હતી. શોધખોળ પછી કંઈ જ પણ હાલ તો શંકાસ્પદ વસ્તુ નથી મળી. સવારે આઠ વાગ્યાની આસપાસ ધમકીભર્યો સ્કૂલને ઈમેલ મળ્યો હતો. સાવચેતીના પગલે શાળા જે છે તુરંત જ ખાલી કરી દેવામાં આવી હતી. મુંબઈમાં બોમ્બની ધમકીનો કેસ ઉકેલાઈ ગયો છે. આપને જણાવી દઈએ કે મુંબઈમાં કાંદિવલીની KES સ્કૂલમાં બોમ્બ બોમ્બ જે છે મૂકવામાં આવ્યો હોવાની અફવા હતી. પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમે તપાસ કરી હતી, ત્યારે તપાસ દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી.